તો hello, welcome to my new blog. તો બધાને ગુડ મોર્નિંગ ઇન હર હર મહાદેવ. તો મિત્રો, આજ થઈ ગયો ત્રણસો પાસઠ દિવસનો Day three. તો આજ થઈ ગયો છે સોમવાર, એટલે આપણે જઈએ વાસુકી દાદા હાલીને, કારણ કે આપણી માનતા છે. તો આપણે જઈએ પ્રાર્થના કરીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. અને હવે જઈએ ડાયરેક્ટ પ્રાર્થના કરીએ. અને બ્લોગ આપણે ડેલી બ્લોગ બનાવવાના છીએ, તો કાલનો બ્લોગ આપણે મૂકી જ દીધો છે, તો તમે બધા જોઈ દેજો. તો હાલો, હવે જઈએ ડાયરેક્ટ પ્રાર્થના કરે. તો મિત્રો, આપણે વાસુકી દાદા હાલે જવાનું હતું, પણ થોડુંક કામ આવી ગયું, એટલે આપણે અત્યારે જઈએ હોલમાર્ટ. હું અને પાર્થ બે બાઇક લઈને હાલ્યા જઈએ હવે, કારણ કે અહીંયા આપણે એક રામાપીરની જોઈ જ લેવા જવી છે, કારણ કે કાલ બી છે, એટલે આપણે પાઠ પૂરવાનો છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. હવે આપણે જઈએ ડાયરેક્ટ હોલમાર્ટ. તો મિત્રો, આપણે હોલમઠ પહોંચવા આવ્યા છે અને અહીં એક વાડીઓ વિસ્તાર રસ્તો આવે એક નંબર. આપણે એમ થાનમાં છે જોવાનું મળે એવું એમ વાડીઓ વિસ્તારની રસ્તો છે, તમે જુઓ, અને કેવો મસ્ત વ્યૂ આવે છે. હું અને પાર્થ બે વ્યૂ એન્જોય કરતા કરતા જ આવી. તમે વ્યૂ જુઓ. કાયદેસર અહીંયા મોટરસાયકલ હાંકવાની એવી મજા આવે ને, બધે નદીઓ વચમાં એવી આવે, નાલા આવે, બધે પાણી જાતી હોય એવું બધું, બહુ જ મજા આવે. તો તમે એક વખત અહીં બધા ફરવા આવો તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હવે ડાયરેક્ટ આપણે હોલમાં જઈને બ્લોગ ચાલુ કરશું. તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ. બ્લોગમાં કન્ટિન્યુ રહો. મળી ડાયરેક્ટ હોલમાં. તો મિત્રો, આપણને ખબર નથી કે હોલમઠમાં આવતા આવતા એટલો સારો સારો વ્યૂ બધી આવતો છે, અલગ જ મજા આવે છે. ખેતરું એમ આવે, તમે જુઓ, બધી જગ્યાએ લીલવણ જ છે. અને હોલમઠ જવાનો રસ્તો છે આપણે જો અહીંયા ગૌશાળા છે મસ્ત કાની, અને હોલમઠ જવાનો રસ્તો પણ કેવો મસ્ત મજાનો છે, જોઈ લો. સામે જ પહાડ છે, વેધર એક નંબર થઈ ગયું છે. અને રોડ પાંચ બે પહોંચ લેતા લેતા હોલમઠ જાવી. ખબર નથી કે આજે આટલો સારો દી ઉગશે આપણો. મજા આવે અહીંયા રખડવાની તે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે હોલમઠ જઈને તે બ્લોગ સ્ટાર્ટ કરી. અને અહીંનો વ્યૂ જો, બધે વાડીઓ વિસ્તાર એવી મસ્ત મજાની. અને આ આવી ગયું હોલમઠ. તો ફાઇનલી મિત્રો, આપણે હોલમઠ પહોંચી ગયા છીએ. અહીંયા રામાપીરનું મંદિર છે, તો હું પાર્થ બે જઈ રામાપીરના દર્શન કરવા. અને આપણને ખબર નથી કે અહીંયા હોલમઠ રામાપીરનું મંદિર છે. તો મિત્રો, આ રહ્યું રામાપીરનું મંદિર.
આપણે પહેલાં દર્શન કરી લેવી, પછી તમને દર્શન કરાવી. જોઈ લો, તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો મિત્રો આપણે અહીંયા હોલમાં આવ્યા અને જોઈ લો આ રામાપીરનું મંદિર, અને અહીંયા મસ્ત મજાનું વેધર એ સારું છે અને લોકેશન એક નંબર છે. તો આ રામાપીરનો ધૂણો છે, જોઈ લો અહીંયા જગ્યા પણ મસ્ત મજાની છે. તો આપણે પાંચ દસ મિનિટ અહીંયા બેઠા અને આપણે જે કામેથી આવ્યા હતા એ જોઈત લઈ લીધી છે અને હવે આપણે જવી ડાયરેક્ટ થાન. તો બના રહીજો, કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. હવે જવી ડાયરેક્ટ થાન. ફાઇનલી મિત્રો આપણે હોલ મઠથી આવતા રહ્યા છીએ અને આવીને ડાયરેક્ટ આવ્યા છીએ આપણે બે વાસુકી દાદાએ. જોઈ લો, તો આપણે વાસુકી દાદા આવતા રહ્યા છીએ અને હાલો આપણે જઈએ અંદર દર્શન કરવા અને તમને દર્શન કરાવી. તો મિત્રો આપણે વાસુકી દાદા મંદિરમાંથી દર્શન કરીને આવતા રહીએ છીએ. જોઈ લો વાસુ રજા ને અહીંયા વાસુકી દાદાનું પોસ્ટર છે, અહીંયા ફોટો પાડવાનું સ્પેશિયલ બનાવ્યું છે. જોઈ લો તમે, ફોટો સ્ટેશન બનાવ્યું છે, બધા ફોટો પાડી શકી, ફોટો પોઈન્ટ. તો હાલો આપણે એકાદો ફોટો પડાવી. તો મિત્રો આપણે ફાઇનલી રામાપીરના મંદિર આવતા રહ્યા છીએ. જોઈ લો આ આપણું રામાપીરનું મંદિર છે અને આપણાને આપણા મિત્ર ભરતભાઈ મળી ગયા છે. શું કે ભરતભાઈ, કંઈક બોલો ખરા અમારી યુટ્યુબ ચેનલમાં?
ભાઈ, આની ચેનલ બનાવી છે, નવી ચેનલ છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ભાઈને થોડોક સપોર્ટ કરજો.
અને ભરતભાઈને તે યુટ્યુબ ચેનલ છે, તમારી ચેનલનું શું નામ છે?
રિદ્ધિ સ્ટુડિયો.
વિદ્યા સ્ટુડિયોને જઈને સબસ્ક્રાઈબ કરો. તો અત્યારે આપણે મળી આગળ જઈએ, કારણ કે રવિ એનું થોડું કામ છે તો આપણે ગામમાં જવાનું હોય, તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. અને આપણે ત્રણસો પાસઠ દિવસનું ચેલેન્જ લીધું હતું, એ Day three થઈ ગયો હોય, તો હવે કન્ટિન્યુ રહીજો. આપણે જઈએ રવિના ઘરે. ફાઇનલી મિત્રો આપણે રવિ પાસે આવતા રહ્યા છીએ અને એને આવે ચક્કર, એટલે આપણે એને લઈ જવાનું દવા દવાખાને જવાનું હે. તો
ગામમાં વસ્તુ લેવા જવાનું.
તો મિત્રો આપણે ગામમાં જઈએ વસ્તુ લેવા અને આને ત્યાં ચક્કર આવે એટલે મજા નથી, એટલે હારે લઈ જાય.
દવાખાને જવાનું, ટીકડી લેવી.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, આપણે જઈએ હવે ડાયરેક્ટ ગામ.
પડી તો.
તો ફાઇનલી મિત્રો હું રવિ બે ઘરે આવતા રહ્યા, પણ આપણે જે કામે ગયા હતા એ વસ્તુ આપણને કંઈ જડી નથી અને બધે બધા માંદા પડી ગયા છે, એટલે દવાખાને તો ગયા નહીં. અને આજ મારો ભાઈ રવિ માંદો પડી જ ગયો અને માંદો તો પડ્યો હોય પણ હારે હારે હે ને આયા ઘરના અમારે એવા હે ને કે માંદા પડ્યા પછી ડબલ કામ કરાવે. એટલે ભાઈને બે વાગે ઉઠવાનું હતું ને એને બદલે બાર વાગે ઉઠીને કામ કરશે. હવે તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો અને આપણે ઘરે જઈને બ્લોગ એન્ડ કરશું. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવતા જજો. તો મળીએ આપણે આગળ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવતા રહ્યા છીએ અને જમી લીધું છે. અને આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. અને બ્લોગ જો મારા ગમતા હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આપણે ડે ફોરના દી. તો આજ બે થ્રી થઈ ગયો, ત્રણસો પાસઠ દિવસનું આપણે ચેલેન્જ લીધું છે. તો મળી નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, મળીએ હવે આગળ.